મિત્રો, આપણે ઝાલોડા મુકામે આજે આવેલા છે અને અમારા સાથી મિત્ર મોનાભાઈએ, એમના જ ગામના એક વતની છે, એમને Renatus Nova આપી હતી અને Renatus Nova આપવાથી એમને રિઝલ્ટમાં શું શું ફાયદો છે અને કેવું રિઝલ્ટ આવ્યું છે એ આપણે ભાઈના મુખેથી જ સાંભળીએ. શું નામ તમારું?
ગોસ્વામી દેવેન્દ્રગીરી ઓખાગીરી. મને કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ હતો. આના પહેલાં હું દવા જય શાહની લેતો હતો અને આ જ્યારે Renatus Nova ચાલુ કરી એના પછી કોલેસ્ટ્રોલની ગોળી બંધ કરવી પડી છે.
હા ભાઈ.
અને 100% રિઝલ્ટ મળ્યું છે.
ડૉક્ટરે બંધ કરાવી, તમે જાતે બંધ કરી?
ડૉક્ટરે બંધ કરાવેલી છે.
કેટલું કોલેસ્ટ્રોલ હતું તમારું?
પહેલું કોલેસ્ટ્રોલ આવતું 230.
બરોબર છે. હમણાં કેટલું આવ્યું?
હાલની અંદર આવ્યું 154.
સરસ. બીજું તમને શું ફરક લાગે છે?
બીજો ગેસનો પ્રોબ્લેમ હતો એ મટી ગયો છે.
બરોબર છે, સરસ.
કબજિયાતનો પ્રોબ્લેમ બી મટી ગયો.
ઓકે, તો તમે સંતુષ્ટ છો આનાથી?
આ Renatus નોવાથી તમને પૂરેપૂરો સંતોષ?
100%. 100% ફરક.
બરાબર. તો મિત્રો, જોયું, જોરદાર રિઝલ્ટ મળ્યું છે. રેકિંગ રોનાટેસ.